કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને સાંસદ રાહુલ ગાંધીએ પહેલીવાર પોતાના લગ્નને લઈને મોટું નિવેદન આપ્યું છે. તેમણે પહેલીવાર કહ્યું છે કે રાહુલ ગાંધી કોની સાથે લગ્ન કરશે અને રાહુલ ગાંધીની ડ્રીમ ગર્લ કોણ છે. આ વાત તેમણે પોતે જ જણાવી છે. મિત્રો, કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી પોતાના લગ્નને લઈને હંમેશા ચર્ચામાં રહે છે. કોંગ્રેસના કાર્યકરો સહિત સામાન્ય લોકો પણ એ જાણવા માટે ઉત્સુક છે કે રાહુલ ગાંધી ક્યારે અને કોની સાથે લગ્ન કરશે. જો કે રાહુલ ગાંધીએ પોતે ક્યારેય લગ્નની તારીખોને લઈને કોઈ ખુલાસો કર્યો નથી. મિત્રો, રાહુલના લગ્ન વિશેની ચર્ચાઓ ત્યારે વધુ તીવ્ર બની જ્યારે તેમના પિતરાઈ ભાઈ વરુણ ગાંધી, સંજય અને મેનકા ગાંધીના પુત્રના લગ્ન થયા. હવે યુપીમાં એક મહિલાએ રાહુલ ગાંધી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે, પરંતુ રાહુલ ગાંધીએ ખુદ જણાવ્યું હતું કે તેમને કેવી છોકરી પસંદ છે. મીડિયા સાથે વાતચીત દરમિયાન પોતાને કોંગ્રેસ નેતા ગણાવનાર એક મહિલાએ કહ્યું કે તે રાહુલ ગાંધીને મળવા અને પોતાની લાગણી વ્યક્ત કરવા માંગે છે. મહિલાએ કહ્યું કે રાહુલ ગાંધી દલિતોને સપોર્ટ કરે છે, દલિતો સાથે ખાય છે, મદદ કરે છે, તો તે દલિત સાથે લગ્ન કેમ ન કરી શકે? હું એક ઓબીસી મહિલા છું અને ઘણા વર્ષોથી પાર્ટી સાથે જોડાયેલું છું, તો તે મારી સાથે લગ્ન કેમ ન કરી શકે? મહિલા અલ્હાબાદની રહેવાસી હોવાનું કહેવાય છે. મહિલાના કહેવા પ્રમાણે રાહુલ ગાંધી સાથે તેના લગ્નની વાતો વર્ષ 2006-2007માં શરૂ થઈ હતી, પરંતુ પહેલાં તો તેને આ વાત પર વિશ્વાસ ન હતો. પરંતુ જ્યારે હું રાહુલ ગાંધીને 2-3 વખત મળી ત્યારે તેમણે હાથ મિલાવ્યા, તેમની સુખાકારી વિશે પૂછ્યું અને મને લાગ્યું કે તેમના મનમાં પણ કંઈક છે, તેથી મેં તેમની સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું. હું વર્ષ 2014માં કોંગ્રેસમાં જોડાઈ હતી. મહિલાના જણાવ્યા અનુસાર તે કોંગ્રેસ સેવાદળમાં જિલ્લા મહિલા સંગઠન મંત્રી છે. જો કે તેણે એ પણ કહ્યું કે કેટલાક લોકો કહે છે કે તેને તે દૂર કરવા આવી છે. મહિલાનો દાવો છે કે રાહુલ ગાંધી તેના સપનામાં આવે છે અને લગ્નનું વચન આપે છે. આટલું જ નહીં, મહિલાનું કહેવું છે કે તેને સપનામાં જ રાહુલે બાળકો પેદા કરવાનું વચન આપ્યું હતું. રાહુલ ગાંધી કહે છે કે તેઓ મને પ્રેમ કરે છે, તે માટે રાહુલ ગાંધી સાથે લગ્ન કરવા માંગે છે. તેવા પ્રશ્નના જવાબમાં મહિલાએ કહ્યું કે તે એક સારા માણસ છે, તેઓ વડાપ્રધાનના પુત્ર છે, મારી પાછળ ઘણા દુશ્મનો છે, જો હું તેમને શોધીશ તો મારું કામ થઈ જશે.
હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે રાહુલ ગાંધીની ડ્રીમ ગર્લ કોણ છે, તેને કેવી છોકરી પસંદ છે. મિત્રો, ભારત જોડો યાત્રા કાઢનાર કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ પણ ભારત જોડો યાત્રા દરમિયાન પોતાના લગ્ન વિશે ખુલીને વાત કરી હતી. તેણે કહ્યું હતું કે તે કેવા પ્રકારની છોકરી સાથે લગ્ન કરવા માંગે છે. લગ્નના સવાલ પર રાહુલ ગાંધીએ કહ્યું કે તે એવી છોકરી સાથે લગ્ન કરવા માંગે છે જેમાં તેમની માતા સોનિયા અને દાદી ઇન્દિરા ગાંધીના બંનેના ગુણ જોવા મળે. કોંગ્રેસના નેતાએ એક યુટ્યુબ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં પોતાની દાદી ઇન્દિરા ગાંધી વિશે વાત કરી હતી. આ દરમિયાન તેમણે કહ્યું કે ઇન્દિરા ગાંધી તેમના જીવનનો પ્રેમ છે, તેમની બીજી માતા છે. આ પછી તેને પૂછવામાં આવ્યું કે શું તમે એવી સ્ત્રી સાથે લગ્ન કરવા માંગો છો જેમાં તમારી દાદી જેવા ગુણ હોય? તેના પર રાહુલ ગાંધીએ કહ્યું કે આ એક રસપ્રદ પ્રશ્ન છે. મને એવી સ્ત્રી ગમશે જેમાં મારી માતા અને દાદી બંનેના ગુણ હોય, તે સરસ હશે. રાહુલ ગાંધીએ પણ ઇન્ટરવ્યૂમાં પોતાના ટ્વિટર હેન્ડલ પર શેર કર્યો હતો.